Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે પ્રજાસત્તાક દિવસની પૂર્વ તૈયારીના ભાગરૂપે રિહર્સલ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવેની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજાયું હતું. તારીખ 26 જાન્યુઆરી 2024ના રોજ પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવનાર છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાની આ ઉજવણીને ધ્યાને લઈને કાર્યક્રમના સ્થળે તડામાર તૈયારીઓ ચાલુ કરી છે. જિલ્લા કક્ષાની ઉજવણીનો આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં સૌ ઉપસ્થિતો દ્વારા રાષ્ટ્રગાન તેમજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. રિહર્સલ દરમિયાન કલેક્ટરશ્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ રિહર્સલમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, વિવિધ અમલીકરણ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.